અને અત્યારે મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. ઇસ્કોન બ્રિજ અકસ્માતને લઈને તથ્ય પટેલને હાઈકોર્ટમાંથી પણ ઝટકો મળ્યો છે. હાઈકોર્ટે તથ્ય પટેલની જામીન અરજી ફગાવી દીધી છે. ઇસ્કોન બ્રિજ પર તથ્યએ અકસ્માત સર્જ્યો હતો. નવ લોકોના જીવ આ અકસ્માતની અંદર ગયા હતા. તથ્ય પટેલ દ્વારા જામીન અરજી કરવામાં આવી હતી હાઈકોર્ટની અંદર અને હવે હાઈકોર્ટે આ અરજી ફગાવી દીધી છે. તથ્ય પટેલ જે મુખ્ય આરોપી છે આ અકસ્માત માટે થઈને, અકસ્માતમાં નવ નવ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા, ત્યારે રફતારના રાક્ષસ એવા તથ્ય પટેલ દ્વારા હાઈકોર્ટમાં જામીન અરજી કરવામાં આવી હતી અને હવે હાઈકોર્ટ તરફથી પણ તથ્ય પટેલને ઝટકો મળ્યો છે. તથ્ય પટેલની જામીન અરજી ફગાવી દેવામાં આવી છે. ઇસ્કોન બ્રિજ પર તથ્યએ ઓવરસ્પીડ કાર સાથે અકસ્માત સર્જ્યો હતો. નવ જેટલા લોકો આ જે અકસ્માત હતો તેની અંદર પોતાના જીવ ગુમાવી ચૂક્યા છે. ત્યારે તથ્ય પટેલ દ્વારા હાઈકોર્ટમાં જે જામીન અરજી કરવામાં આવી તેને હવે હાઈકોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવી છે. ત્યારે જે પ્રમાણે અત્યારે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, ઇસ્કોન બ્રિજ અકસ્માત કે જે આ ચકચારી અકસ્માત કેસ જે સામે આવ્યો હતો, તથ્ય પટેલ દ્વારા પોતાની જેગુઆર કારથી અકસ્માત સર્જવામાં આવ્યો હતો. નવ નવ લોકોને બ્રિજ ઉપરથી બ્રિજ ઉપર ટક્કર મારી હતી અને નવ લોકો આ ઘટનાની અંદર પોતાના જીવ ગુમાવ્યા હતા નવ લોકોએ. ત્યારે ઇસ્કોન બ્રિજનો જે આ અકસ્માત હતો તેને લઈને આરોપી તથ્ય પટેલ દ્વારા તથ્ય પટેલની ધરપકડ કરવામાં આવી હતી. તથ્ય પટેલે હાઈકોર્ટની અંદર જામીન માટે થઈને અરજી કરી હતી, પરંતુ હવે હાઈકોર્ટ તરફથી તથ્ય પટેલના જામીન ફગાવી દેવામાં આવ્યા છે. તથ્ય પટેલની જે અરજી હતી તે ફગાવી દેવામાં આવી છે, એટલે હાઈકોર્ટની અંદર પણ અત્યારે તથ્ય પટેલ માટે થઈને એક ખૂબ જ મોટો ઝટકો કહી શકાય. તથ્ય પટેલ દ્વારા વારંવાર અરજી કરવામાં આવી રહી છે, જામીન ક્યાંકથી મળે તેની અત્યારે માંગ કરવામાં આવી છે, અરજી કરવામાં આવી રહી છે, પરંતુ હાઈકોર્ટની અંદર જે અરજી કરવામાં આવી, હાઈકોર્ટ દ્વારા આ અરજી ફગાવી દેવામાં આવી છે. તથ્ય પટેલે જે પ્રમાણે ગુનો આચર્યો છે, જે અકસ્માત સર્જ્યો હતો, નવ લોકોના જીવ લીધા હતા અને હવે તેની જામીન અરજી ફગાવી દેવામાં આવી છે. નિકુલ પટેલ વધુ વિગતો સાથે લાઈવ જોડાયેલા છે. નિકુલ, જે પ્રમાણે તથ્યએ અકસ્માત સર્જ્યો હતો અને આજે હવે તથ્યને ઝટકો મળી રહ્યો છે હાઈકોર્ટ તરફથી.
જે બિલકુલથી નવ લોકોના જીવ લેનાર તથ્ય પટેલની જે જામીન અરજી છે તે હાઈકોર્ટે અત્યારે ફગાવી દીધી છે. મહત્વની બાબત છે કે જે ઇસ્કોન અકસ્માત કેસ સર્જાયો હતો ને ત્યારબાદ તથ્ય પટેલે જે છે તે જેલમાંથી બહાર આવવા માટે અનેક હવાતિયા કર્યા હતા. નીચલી કોર્ટમાં ગયો હતો ત્યાં જામીન ના મળતા અંતે તેને હાઈકોર્ટની અંદર જે છે તે અરજી કરી હતી અને જે દલીલો છે તે હાઈકોર્ટની અંદર કરવામાં આવી હતી. ત્યારબાદ જેને હાઈ તથ્યના વકીલ દ્વારા જે છે તે અનેકવાર રજૂઆતો કરવામાં આવી હતી કે તેની ઉંમર નાની હોવાના કારણે તેને જે છે તે છોડવામાં આવે. અનેક કેસ જે દેશની અંદર સર્જાયા છે. સુપ્રીમ કોર્ટના પણ અનેક કેસ હતા કે જે અંદર ટાંકવામાં આવ્યા હતા, પરંતુ સરકારી વકીલ દ્વારા જે છે તે દલીલો કરવામાં આવી હતી કે તથ્ય પટેલને છોડવામાં ન આવે, કેમ કે તે વારંવાર અકસ્માત કરવા માટે ટેવાયેલો છે. તથ્ય પટેલ ઇસ્કોન સિવાય અન્ય જે જગ્યાઓ પર અકસ્માતો કર્યા હતા તે પણ જે છે હાઈકોર્ટ સમક્ષ મૂકવામાં આવ્યા હતા અને ત્યારબાદ અકસ્માત ન અકસ્માત જે છે તે વારંવાર સર્જતો હોવાનું કહેવામાં આવ્યું હતું. સાથે જ જે ઇસ્કોન અકસ્માત થયો હતો તેને પણ ગલતફહેમી રીતે ગાડી હંકારી હતી, ફૂલ સ્પીડમાં હતો ને તેના કારણે જ અકસ્માત થયો હતો તેવી પણ દલીલો જે છે તે હાઈકોર્ટની અંદર કરવામાં આવી હતી અને અંતે દલીલો બાદ હાઈકોર્ટે જામીન અરજી છે તે તથ્ય પટેલની અત્યારે ફગાવી દીધી છે. એટલે કે હજુ પણ જે નવ લોકોના જીવ લેનાર તથ્ય પટેલને જેલમાં હજુ પણ રહેવું પડશે. જી.
જી, ધન્યવાદ નિકુલ આ માહિતી માટે.